નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આજે 6 એપ્રિલ ભાજપ સ્થાપના દિવસ અને રામનવમીનો સુખદ સંયોગ છે, ત્યારે mahisagar જિલ્લા ભાજપ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. લુણાવાડા તાલુકાના malekpur ખાતે આવેલ સુપ્રસિદ્ધ હનુમાનજી મંદિરે જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયા, જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, ઇન્ચાર્જ ભગવતસિંહ, લુણાવાડા તાલુકા ભાજપ પ્રમુખ અતુલ પટેલ અને લુણાવાડા શહેર ભાજપ પ્રમુખ ઋષિરાજ પંડ્યા સહિત હોદ્દેદારો, કાર્યકરો, સ્થાનિક ગ્રામજનોએ મહાઆરતી કરી હતી. ત્યારબાદ રામજીની શોભાયાત્રામાં જોડાયા હતા.
આજે 6 એપ્રિલ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે. સાથે સાથે આજે રામનવમી, ભગવાન શ્રી રામનો જન્મદિવસ છે અને મા આદ્ય શક્તિના નોરતાનો આજે આરાધનાનો છેલ્લો દિવસ છે. આજે mahisagar જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના બધા જ કાર્યકર્તાઓને પાર્ટીના સ્થાપના દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે રામનવમીની પણ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. મા આદ્ય શક્તિ એમની બધી જ મનોકામનાઓ પૂર્ણ કરે એવી એમને પ્રાર્થના કરું છું. આજે mahisagar જિલ્લામાં રામનવમીની સાથે સાથે પાર્ટી સ્થાપના દિવસના પણ કાર્યક્રમો થશે. એમાં જિલ્લામાં છાસ વિતરણ કાર્યક્રમ, પાણીની પરબો, બ્લડ ડોનેશન કેમ્પ, ફ્રૂટ વિતરણના કાર્યક્રમો, કુપોષિત બાળકોને કુપોષણ કીટ આપવાના કાર્યક્રમો, ટીબીના દર્દીઓ હોય તો એને પણ કીટ આપવાના કાર્યક્રમો, આ પ્રમાણે વિવિધ કાર્યક્રમો જિલ્લાની અંદર થનાર છે. અને આ અઠવાડિયા દરમિયાન સ્વચ્છતા અભિયાનની સાથે સાથે 6 જેટલા બીજા અન્ય કાર્યક્રમો પણ mahisagar જિલ્લાની અંદર થનાર છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓને આજના દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને ભગવાન શ્રીરામ એમને બળ આપે, આવનાર સમયમાં mahisagar જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનું કમળ સોળે કળાએ ખીલે એવી પ્રાર્થના સાથે સૌને ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ.